કેવાક મસલા કરડ્યા છે અને આખું વાતાવરણ અલગ થઈ ગયું. જો અત્યારે વરસાદનું હજી વાતાવરણ તો ફૂલ છે, જોરદાર પવન સાથે વરસાદ આવ્યો છે આ બધામાં અત્યારે. જો
કુમારી નારી ઉલરી ગયું.
અરે આરામ છે, રાજાની રાણીની જેમ કઈ ઘટે હે.
એને હમણાં હેડા ઉડાવવાના.
હવે જો કેટલું મસ્ત લાગે છે ને. હું કરવું એરા છોકરા એવા આરોડા થઈ ગયા ને. આ સોફે માણસ બે અહીંયા હેઠે બેવાનો મતલબ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પહેલાં બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને ભારતી અત્યારે અહીંયાનું કામ કરે છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
કેવાક મસલા કરડ્યા છે હે?
મસરિયા તો કરડે ને, લાઈટ નથી તો.
એટલે ફેમિલી આજે છે ને જો અત્યારે વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે. આજે છે ને રાતે 2:30, 1:30થી 2 વાગે, 1:30થી 2 થયા હતા. કેટલા થયા હતા ભારતી?
દોઢ એક છે તો.
નીંદરમાંથી તને તો ખબર પણ નહીં હોય ને ભાઈ.
હા
ઈ એવો પવન આવ્યો, જોરદાર પવન સાથે વરસાદ આવ્યો છે આ બધામાં અત્યારે જો છે તમને. એટલે બહુ જ વરસાદ નહોતો, ટૂંકમાં સાટા છૂટ્યો હતો, પણ એટલો વરસાદ આવ્યો હતો ને કે એની કોઈ સીમા નથી ને ભાઈ. લાઇટ બે વહી ગઈ ને પછી મસલા કરડ્યા. તને મસલા કરડ્યા હતા કે હા નેલાજ? હે બફાઈ ગયો તો હાવ ગરમીનો
બફાઈ ગયા હતા, મેળે વહી ગયા હતા.
મેડી હો હોય ગયો તો. ભાઈ ના બેન તો જો હજી બ્રશ કરે ઉઠીને ને ભાઈ. આ છે ને આખું વાતાવરણ અલગ થઈ ગયું. જો અત્યારે વરસાદનું હજી વાતાવરણ તો ફૂલ છે. હે હા ભાઈ, વરસાદ આવવાનો પેલા બ્રશ કરી લે.
વરસાદ આવવાનો છે.
અને હવે અત્યારે રજાકભાઈ આવે ને, મારે ને રજાકભાઈને અત્યારમાં જવાનું છે વાડીએ, કારણ કે આપણો પાણીનો વારો હોય ને તો સેલા ચારામાં પાણી નીકળતું નથી, તો પછી રજાકભાઈ આવે ને તો એ બધી સાફસૂફ કરી નાખે ને એક પારો હેરખોથી બંધવી દે ને એટલે પાણી આમ તેમ કે ભાગે નહીં. બાકી ભાઈ તમને લોકોને તો ખબર છે ને ઉનાળામાં પાણીની કેવી તકલીફ પડે. તો એ હું તને શું કહું, એક મસ્ત રજાક આવી જ ગયો છે તો મસ્ત મજાની ચા પીવડા દે, પછી અમે જાય એમ.
હા, બનાવજો આગળ હો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ મમ્મી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
હાલો આશીર્વાદ આપી દો.
ભગવાન તને સદાય સુખી રાખે.
હું કે મમ્મી આજે ગરમી કેવી થઈ
ગરમી હું હાઈ જાય એવો તો ધબધબાટી વરસાદ.
તમને ખબર હતી?
હું તો કુમારી નારી ઉલરી ગયું.
હા ભાઈ, આમ અચાનક ટૂંકમાં એટલો પવનના ઝૂટા આવતા હતા ને કે આમથી આમ આમ ઘરની બરાબર નીકળતા બીક લાગતું હતું. જોરદાર હતું ખાલી 15 થી 20 મિનિટ, 15-20 મિનિટમાં એટલું તુફાન આવ્યું ને એક વાવાઝોડું છે.
ઓલો વડલો તો આપણે ભડભડાટી થઈ ગયો. એટલે વડલાને તો આપણે ઓલું ડાયરું કપાવ્યું, બાકી તારમાં કેવી અટક્યું હતું,
સાચી વાત છે.
ભડકા થતા હતા. હા
તો હું તમને કહું મમ્મી, રજાકભાઈ આવે તો ભારતી ઓલું કરે, તમે ચા કરો તો તમે ચા પીને નીકળી જાય. રજાકભાઈ આવી જ ગયા, તમે ચા મૂકી દો.
કમ્પ્લેટ જ છે, એ કમ્પ્લેટ જ છે.
હે હા તો ગરમ કરી નાખો.
આદુ એલસી વાળી બનાવી ગલત છે.
હાલો ક્યાં? વાહ ભાઈ વાહ ભાઈ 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 ભાઈ, આદુ એલસી વાળી ચા મમ્મી હવાને પણ બનાવી નાખી. તારે ચા પીવી કે ચા દૂધ પીને આવ્યો?
સાદ પીને બે.
ચા દૂધ પીને આવ્યો ને? મારો તો બે કપ અત્યારમાં લઈ લીધો. હાલો ફેમિલી, તો ચા આવી ગઈ છે ને અમારા રજકભાઈ પણ આવી ગયા છે. હાલો રજકભાઈ, તો નીકળશું કે પછી ચા પી લઈએ?
ચા પીને પછી નીકળીએ.
હા હા ફેમિલી, ચા પી લીધું, કપડા કરી લીધા ચેન્જ. હાલો તો હવે હું જાઉં. તારે અહીં રહેવાનું છે ને? તારે ન થવું ને?
નહીં.
તારે આરામ છે, રાજાની રાણીની જેમ કઈ ઘટે હે?
એને હમણાં હેડા ઉડાવવાના.
હાલો, તીનું ડિપાર્ટમેન્ટ મત મમ્મી આપી દીધું અલગ છે. હાલો તો હું જાઉં. એટલે સાવી તો દઉં, સાવી વિનો ત્યાં જવા યાર. આમાં ને આમાં યાર બધી ધોળા ધોળી મટણે છે ને ભૂલાઈ ગયું ભાઈ યાર. અટાણે છે ને આખો એન્ડ આવી જાય ને પછી કઈ ભેગું થાય નહીં યાર આમાં યાર. હાલો ફેમિલી, જાય છે વાડીએ ને મળીએ વાડીએ જઈને. પહોંચી ગયા છે વાડીએ અને અત્યારે જો આ છે ને આ તાલિયાની અંદર પાણી જતું રહે એટલે પાણી ઉકલતું નથી. તો આ છે ને પારો અહીં લગીનો છે. જો આ પારો છે ને અહીં લગીનો છે, તો તાલિયા માથે તો હું તાલિયા ખેંચતો જાઉં ને રજાકભાઈ છે ને આ પારો કમ્પ્લીટ કરી નાખે એટલે પછી વાંધો નહીં. બાકી રટાણે યાર એ ચારાની અંદર ઓછામાં ઓછી 3 કલાક પાણી જાય ને તો એ એક ચારો ભરાતો નથી. રજાકભાઈ, અહીંથી છે ને અહીંથી તાલિયા ખેવી નાખું ને એટલે અહીંથી જ આમ બાંધી દો પારો, એટલે પછી ક્યાંય જાય નહીં પાણી, બરાબર? ચાલો ફેમિલી, પહેલાં અમે છે ને બધું કામ ફટાફટ કરી નાખીએ. હવે જો કેટલું મસ્ત લાગે છે ને. હવે આમાં પાણી ક્યાંય અટકે નહીં રજાકભાઈ? હવે પાણી ક્યાંય અટકે?
હવે ક્યાંય ના અટકે.
શું કે રજાકભાઈ, ગરમી કેવી છે?
ગરમી બફારો તો મારી નાખે એવો છે હવે.
આમાં નહીં હું માણસ હોય તો એટેક આવી જાય કે ન આવી જાય ભાઈ?
હા હો.
એટલા માટે થઈને જ આપણે છે ને વધારે બહુ રિસ્કવાળું કામ નથી કરતા, કારણ કે યાર આમાં છે ને કંઈ નક્કી નહીં, એમાં ફટાકડો ફૂટી જાય તો. એટલે મારે કંઈ પણ કામ હોય ને એટલે હું તો રજાકભાઈને જ બોલાવતા હું, કારણ કે રજાકભાઈ ડેલી આ કામ કરે એટલે વાંધો ના આવે. લેની ભાઈ, પાણી પીને હલીની પછી પાછા વર્ગી પડીએ. હાલો ફેમિલી, તો થોડીક વાર છે ને પાણી બાણી પી લઈએ, થોડો ઘણો ફોરો ખાઈ લઈએ. હવે ખાલી થોડુંક રહ્યું છે એટલું, તો પહેલાં પાણી પીને પછી પાછું કામ ઉપર વર્ગી જાય. હાલો ભાઈ, તો આજનું કામ આપણે અહીં પૂરું થઈ ગયું સફળતાપૂર્વક. હે રજાકભાઈ, થકવી દીધા હે ભાઈ?
હા, ઉકળાટ બફારો હતો ને એવો.
તે એ જ વાત છે, આમાં ક્યાંય રહેવાતું અટાણે સહન નથી થતું, ગરમી એવડી થાય ને ભાઈ કે એની કોઈ સીમા નથી. અને જો આ છે ને આપણે કાલે આખો કેડો કેડો જો થઈ ગયો ને નેશનલ હાઈવે, કંઈ ઘટે નહીં, કારણ કે આજે વાંથી લઈને શેઠ કાંઈ લગી ચોમાસામાં છે ને બહુ તકલીફ થતી. એટલે હવે કંઈ ઉપાધિ નહીં, એ પણ આપણે જે કાંઈ કામ હતું બધી પતી ગયું કમ્પ્લીટલી, હવે કંઈ ટેન્શન નહીં. આ કાલ લીમડા ઓલાને કાઢવાનું કીધું, મારા દાદા લીમડા કાઢે ને રજાક. હું કરવું યાર, છોકરા એવા આરોડા થઈ ગયા ને અમારા. હું એક જ કામઢો છે, બાકી બધા આરોડા છે. હાલો ફેમિલી, તો જાય સીધા ઘરે, કારણ કે અહીં જે આપણે કામ હતું બધી કામ પતી ગયું હતું, જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે ભારતે અહીં હું તું ખૂણામાં કરીને બેસી ગઈ.
પર તડકો હતો ત્યાં ખૂણામાં કરીને બેસી ગઈ.
આ સોફે માણસ બેસી હેઠે બેહવાનો મતલબ હું?
અહીંયા રજાકભાઈ હતા તો અહીંયા બેસી ગઈ.
હા હાલો, તો ભાઈ જમવાનું પણ થઈ ગયું રેડી. વાહ ભાઈ વાહ, આપણી ફેવરિટ વસ્તુ આવી ગયો ભાઈ. હાલો ફેમિલી, જમી લઈએ. તો ફેમિલી અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે 7 જેવું અને યાર હમણાં કંઈ ટાઈમ નથી રહેતો, કારણ કે આખો દિવસ છે ને વાડીએ હોય ને પાણીનું ને પપ્પા હતા ત્યાં લગી વાંધો નહોતો. આજ મને ખબર પડી ગઈ કે યાર ખરેખર હું વસ્તુ હોય ને હું નહીં યાર, ટૂંકમાં જે મેનેજ કરવું ને એ બધી બહુ અઘરું પડી જાય એમાં.
આજ યાદ આવ્યો ને પપ્પા?
સાચી વાત છે.
કેવી હાલતા હે બિસાડા કટળ તો રીન પાપ કર નાખી.
હા, એમાં સાચી.
એ દોડી દોડીને કરતા કે નહીં?
અત્યાર લગી મારી તારીખમાં છે ને મારા પપ્પાએ યાર વાત કરું ને તો એરી નારળિયું ઉઝેરી હે, અત્યાર લગી પાક લેતા હે. મારો તો હજી આ ટૂંકમાં થોડોક સમય યાર ખાલી એમનું પાણી વારવું પડે ને તો આમ ટૂંકમાં એમ થાય કે ઓહો, આ ક્યારે પૂરું થાય ને આમ થાય ને તેમ. તો વિચાર કરો કે યાર એ એટલા સમયે કે અમે આજે 30 વર્ષ, 30મું વર્ષ મારું હાલે, તો એટલા સમય લગી મારા પપ્પાએ કેવડું મોટું સ્ટ્રગલ કર્યું યાર. એ વાત કરીએ ને તો આપણા રૂવાડા ઊભા થઈ જાય. હાલો, એ બધી પછીનો પ્રશ્ન છે. ને જમવાનું થઈ ગયું રેડી. તમને જમવું મમ્મી?
જમો, ગરમીનો માહોલ છે, ખાવાનું મન.
હે? હા, પણ કાંઈ બી ગરમી નો હાલની ભાઈ બે હજારની યાર, તે તો ભારી કરી યાર.
હાલ હાલ તું ખા, હું જરાક હવા ખાઈ લઉં, પંખો ચાલુ કર.
હાલો, તું કેમ દાંત કાઢે?
મમ્મી એમ કે ગરમીનો માહોલ છે તો ગરમી તો રહેવાની જ છે ને, વરસાદ નહીં થાય ત્યાં સુધી.
હા, એમાં સાચી વાત છે. હાલો ભાઈ, તો આજ તો છે ને કંઈક 32 જાતનું ભોજન છે, વ્હાઈટ કે પાપડ ને રોટલા ને તમે તારા ખીચડી ને ગુંદીના ને રાયતીના અથાણા ને કઈ ઘટે જ નહીં. હે,
ગુંદી ના માં, ગુંદી ના.
જે હોય ભાઈ, ટૂંકમાં અટાણે છે ને આમ ટૂંકમાં યાર આખો દિવસ કઈ મગજ નથી કામ કરતો, કારણ કે કામનો લોડ વધી. હાલો ફેમિલી, તો પછી વાતો કરીએ, પહેલા જમી લે. હાલો, તમારે પણ જમવું હોય તો. ફેમિલી, જમી લીધું છે ને બધા લોકો વહી ગયા છે સુવા માટે થઈને, હું એક જ જાગું છું, કારણ કે મારે હજી એડિટિંગ બાકી છે, બેંકનું કાલે પેમેન્ટ કરવા જવાનું છે, તો એના અત્યારે જ બધા સેટલમેન્ટ આ તે બધી કરવાનું છે. તો બસ ફેમિલી, આશા રાખું છું કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.